આજરોજ ધી યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા 42મો તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને ઇનામ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. કંથારિયા ગામ સ્થિત સાજિદ દલાલ હોલ ખાતે રાખવામાં આવ્યો. કંથારિયા ગામ સ્થિત સાજિદ દલાલ હોલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં ચીફ ગેસ્ટ ડોક્ટર હિદાયતુલ્લાહ સૈયદ અને અતિથિ વિશેષ તરીકે મોહસિન અલી ખાન અને કાર્યક્રમના મુખ્ય મહેમાન બન્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરની તમામ હાઈસ્કૂલના એસએસસી અને એચએસસીના ટોપર તેજસ્વી વિદ્યાર્થીઓનું અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓનું મેડલ અને સન્માનપત્ર આપી, બેગ આપી તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. HSC science 34, HSC general 74, SSC 100 અને ગ્રેજ્યુએશન 25 સબ્જેક્ટમાં ઉચ્ચ માર્ક્સ મેળવનાર 42ને silver medal the United Muslim Association દ્વારા તેજસ્વી તારલાઓ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા. આ પ્રોજેક્ટ પ્રોગ્રામના ચેરમેન વસીમ શેખ અને શાહિદભાઈ શેખ હતા. પ્રોગ્રામમાં ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ જનાબ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, સેક્રેટરી જનાબ ઇમ્તિયાઝભાઈ પઠાણના અગવાઈમાં પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું છે. પ્રોગ્રામને સફળ બનાવવા ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનના ટ્રસ્ટી અને લાઈફ મેમ્બરોએ ખૂબ જ દિલથી મહેનત કરી. આ પ્રોગ્રામનું એનાઉન્સર તરીકે સૈયદ માહેનુરે પોતાની ફરજ અદા કરી હતી.
નમસ્કાર. ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ભરૂચ છેલ્લા 40-42 વર્ષથી ભરૂચમાં સમાજના શૈક્ષણિક, સામાજિક અને આર્થિક ઉત્થાન માટે કાર્યરત છે. શૈક્ષણિક ઉત્થાન અંતર્ગત પ્રતિવર્ષ ભરૂચ શહેરના મુસ્લિમ સ્કોલર વિદ્યાર્થીઓનું સન્માન કરે છે. આજે આ 42મો સન્માન સમારંભ અહીં કંથારિયા સાજિદ દલાલ હોલમાં યોજવામાં આવ્યો છે. આજે અમારા ચીફ ગેસ્ટ તરીકે અમદાવાદથી પધારેલ ડૉક્ટર હિદાયતુલ્લાહ સૈયદ સાહેબ છે કે જેઓ સરોવર ક્લાસ ચલાવે છે અને ફ્રી કોચિંગ આપે છે જીપીએસસીની એક્ઝામ માટે. અન્ય અમારા અતિથિ વિશેષ એવા ડૉક્ટર મોહસિન ખાન સાહેબ છે કે જેઓ ભરૂચના પૂર્વ નવાબ જે હતા, નવાબનું જે રાજ હતું ભરૂચમાં, એ પૂર્વ નવાબના વંશજ છે. તેઓ પણ પીએચડી છે અને અલીબાગની કોલેજમાં હિન્દીના પ્રોફેસર છે. તો અમારી વચ્ચે the United મુસ્લિમ એસોસિએશનના પ્રોગ્રામમાં મહાન હસ્તીઓ ચીફ ગેસ્ટ તરીકે અને અતિથિ વિશેષ તરીકે પધારી હતી. એ લોકોએ આજે જે 240 વિદ્યાર્થીઓ સન્માનિત થયા છે એમને શૈક્ષણિક કાર્ય આગળ વધારવા અને એમની ફ્યુચર લાઈફમાં કેરિયર બનાવવા માટેના બહુ સારા સજેશન આપ્યા છે. આજે ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન તરફથી ટ્રોફી, સિલ્વર મેડલ, સર્ટિફિકેટ આપીને આ 240 વિદ્યાર્થીઓને સન્માન કરતા ધી યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન ગૌરવ અને આનંદની લાગણી અનુભવે છે.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.